Dixit Patel, district fire officer, Kheda Nadiad.
Dixitbhai, શું કહેશો, ખાસ કરીને આ જે ઘટના બની છે, ક્યાં બની છે, કેવી રીતે બની અને શું કરવામાં આવી છે?
Nadiad fire brigade control રૂમને સવારે કોલ મળ્યો હતો કે પીપલગ પાસે જે મોટી કેનાલ આવેલ છે તેમાં એક ગાડી પડી ગયેલ છે. તો તુરંત અમે રેસ્ક્યુ વ્હીકલ લઈ અમારી તરવૈયા ટીમ લઈને આવી અને કેનાલમાં શોધખોળ કરી. શોધખોળ કરતા અમને પહેલાં ગાડી ડિટેક્ટ થઈ. ડિટેક્ટ થયા બાદ અમારા તરવૈયા દ્વારા તેને બેલ્ટ ને દોરડા બાંધી, રસ્તા બાંધી અને અમે ક્રેનની મદદથી બહાર કાઢી છે. તો ગાડીની અંદર એક બોડી પણ મળી આવેલ છે, જેમનું લાયસન્સ ચેક કરતા, બોડીમાં તપાસ કરતા વિગતે નરેન્દ્રભાઈ હિંમતલાલ પટેલ આણંદના જણાઈ આવેલ છે.
અન્ય કોઈ વ્યક્તિઓ ગાડીમાં સવાર હતા ખરા?
ના, એવી કોઈની માહિતી નથી, કારણ કે નજરે જોનાર કોઈ હતા નહીં.
અને અહીંયા આગળ કઈ કઈ ટીમ હાજર હતી, કયા કઈ ડિપાર્ટમેન્ટ હતા?
અહીંયા સરકારી તમામ ડિપાર્ટમેન્ટ છે, પોલીસ વિભાગ છે, ટીડીઓ શ્રી છે, મામલતદાર ગ્રામ્ય શ્રી છે, તમામ વિભાગ હાજર છે.
ગાડીનું પાર્સિંગ કયા જિલ્લાનું છે?
આણંદ જિલ્લાનું GJ 23 છે.
પારુલ એમ શાહ, મામલતદાર, નડિયાદ ગ્રામ્ય. મને હમણાં લગભગ 20-25 મિનિટ પહેલા જાણ થઈ કે પીપલગ પાસે જે કેનાલ છે, APMC પાસે, ત્યાં એક ગાડી અંદર પડેલી છે. એટલે મને ખબર પડી એટલે હું મારા નાયબ મામલતદાર, સર્કલ ઓફિસર અને ડિઝાસ્ટર નાયબ મામલતદાર બેન સાથે વિઝિટ કરવા આવ્યા છે. મીનવાઇલ પ્રોસેસ ચાલુ હતી. સવારે પહેલા મને જ્યારે અડધી કલાક પહેલા ફોન આવ્યો, મેસેજ મળ્યો, ત્યારે એવી વાત હતી કે ગાડી અંદર છે ને પાણીનો ફ્લો થોડો વધુ છે, થોડો સ્લો કરાવો ને. તો અમે ફાયર બ્રિગેડ વાળાની વાત એવી હતી કે થોડું સ્લો કરાવો તો અમે ગાડી કાઢી શકીએ. એટલે મેં ડિઝાસ્ટર બ્રાન્ચ છે કલેક્ટર કચેરીની, ત્યાં જાણ કરી કે સાહેબ, ઉપરથી થોડો પાણીનો ફ્લો ઓછો કરાવો કેનાલમાં તો ગાડી નીકળી શકે. એટલે એ કાર્યવાહી કરાવી.
અંદરથી
અહીંયા આવીને મેં જોયું એટલે ગાડી બહાર આવી ગઈ હતી અને એમાં એક બોડી છે.
ક્યાંની છે?
કોઈ ઓળખાણ થઈ છે વ્યક્તિની?
નહીં, ઓળખાણ તો અંદરથી એક આધાર કાર્ડ નીકળ્યું છે અને પાન કાર્ડ નીકળ્યું છે. એ આપણે પીઆઈ છે વાઘેલા સાહેબ, એમની પાસે છે.
બેન, ગાડીમાં કેટલા લોકો સવાર હતા એવું કંઈ જાણવા મળ્યું છે પ્રાથમિક?
ના, એવું કશું જાણવા નથી મળ્યું.